ગુજરાત સરકાર દ્વારા જે બે હજાર ઓગણીસનો જે કાયદો બનાવેલો છે એ કાયદા મુજબ હવે પછી સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લાના જે ખેડૂતો છે અને જે નર્મદાના પીવાની પાઇપલાઇનમાંથી કોઈપણ ચોરી કરતા ખેડૂતો કે ઉદ્યોગપતિઓ પકડાશે તેને પાછા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે આ કાયદાનો અમલ કરવા માટે કલેક્ટરે પણ દરખાસ્ત મૂકી છે અને આ હવે પછીના જે ચોરીમાં પકડાશે અને આ કાયદાનો અમલ થશે ત્યારે અમારે એ કહેવાનું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા જે મૂળી તાલુકો ખાસ થાનગઢ તાલુકો ચોટીલા તાલુકો સાહેલા તાલુકો આ તાલુકામાં તદ્દન નર્મદાનું પાણી મળતું નથી ત્યારે કોઈ પણ પીવાને પાઇપલાઇનમાંથી કોઈ ખેડૂત પકડાશે તો એને પાછા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તો આ આ જે કાયદો છે એ ફક્ત ખેડૂતો ઉપર જ થશે એવી અમને દીધી છે કારણ કે ઉદ્યોગપતિઓ તો આમાં આવવાના નથી અને ઉદ્યોગપતિઓ જે ચોરી કરતા હોય છે એ એ સપડાવવાના નથી સપડાવવાના છે કોણ છે કે અભણ ખેડૂતો જેને આ કાયદાની ખબર પણ ન હોય ત્યારે આ પાસા હેઠળની જે કાર્યવાહી થશે એમાં મોટાભાગે ખેડૂતો જ હેરાન અને પરેશાન થશે અને આ કાયદા મુજબ કીડીને કોચનો ડામ આ આવી રીતનો આ કાયદો હશે કે એક સામાન્ય પાણીના જો તમે પાણી ખેડૂતોને પાણી ચોરી કરવી જ નથી પણ તમે આ પાણી જો નર્મદાના આપો તો અમારે ખેડૂતોને ક્યાં પાણી ચોરી કરવાની જરૂર જ પડે છે પણ ખેતરો હોય કે ક્યાંક પીવાના પાણી માટે પીવાના ખેડૂતોને પીવાના માટે નાની એવી પાઇપ કોઈ કનેક્શન લીધું હોય એમાં પણ પાસા થશે આ આવી રીતે કાયદાનો દુરુપયોગ થશે અને એમાં મોટાભાગે ખેડૂતો હેરાન પરેશાન થશે તો આ કાયદામાં થોડોક છૂટછાટ રાખવા અથવા ખેડૂતોને રહેમ રહે રાખવા ચોરી ખેડૂતો આ કાયદાની ખેડૂતોને ખબર પણ હજી નથી ત્યારે કોઈ ખેડૂતો આવી જશે અને ખેડૂતોને આ સહન કરવાનો વારો આવશે ત્યારે અમારા સરકાર સાથે નમ્ર વિનંતી છે કે આ બાબતમાં થોડીક રહેમ રહેમ રા ખેડૂતો ઉપર રાખે કાય સોમનગર જિલ્લાના કલેક્ટર સાહેબે નિવેદન એવું કર્યું હતું કે પાણી ચોરી કરતા છે ને ખેડૂતને પાસા થાય છે ખેડૂત ચોરી ચારે કરતો હોય કે ચારેક વાડિયા મોલ હુકાતો હોય પાણી નર્મદા નું આવતું હોય નીકળું હોય પાણી લેતો હોય એને જો પાસા થતા હોય તો ઉદ્યોગપતિને ઉદ્યોગપતિ ને તો કારખાના કેટલું પાણી વેફરા થાય કોઈ આ મોટા ઉદ્યોગપતિ ને કોઈ દી પાસા થવાના નથી નાનો ખેડૂત છે અને જો તમે પાણી ધાતુ હોય અને પાણી ચોરી હોય ને ખેડૂતો પીવા માટે વગડામાં હોય લેડી નાખીને પાણી લેતો હોય હવે જો એની માથે તમારે પાછા કરવાનો કલેક્ટર સાહેબ કહેતા હોય સુરનગર જિલ્લાના ખેડૂતોને એમાં મૂડી તાલુકો થાન તાલુકો અને ચોટીલા તાલુકો આ તાલુકાને ને તો પાણી આવતું જ નથી અને પાણી આવતું હોય તો તલાવ ભર્યાવું હોય તારે ખેડૂત પાતા હોય છે પછી ખેડૂત ચોરી કરતો જ નથી અને કલેક્ટર સાહેબ અત્યારે એમ કહેતા હોય કે સુરનગર જિલ્લાના ખેડૂને પાસા થાય છે પાસા શું કામ સાહેબ થાય કે તમે પાણી આપો મોલ બચાવવા કદાચ ચોરી કરી હોય ને તો એના માથે પાછા ના કરો પાસા તમારે ઉદ્યોગપતિ તમે કરો ઉદ્યોગપતિ ને કઈ થવાનો નાનો ખેડૂત પણ મરવાનો છે આ સરકારે જે કલેક્ટરે જે આદેશ કર્યો છે ને એ તમામ નાના ખેડૂતો હેરાન થવાનો છે એક ઉદ્યોગપતિ માથે પાસા થાય ને તો તમે મને જાણ કરજો એક ન થવાના તરદાન કલેક્ટરે ખેડૂત ને દબાવવાની જ કોશિશ કરી છે અત્યારે પણ આમાં